ત્રીજી વાત આપણે કઈ કરી ગુણવંત શાહની, કે માણસ આજે ચશ્માની જેટલી સંભાળ રાખે છે એટલી આંખની સંભાળ રાખતો નથી. અને માણસ પહેરવેશની જેટલી સંભાળ રાખે છે એટલી શરીરની સંભાળ રાખતો નથી. પહેરવેશ સમજો ને, પહેરવેશ. હા, મારા ડ્રેસમાં સર ન પડવા જોઈએ, મારો ડ્રેસ સારો હોવો જોઈએ, મારો ડ્રેસ ગંદાય નહીં, બહુ સંભાળ રાખે. ઘણા લોકો ખુરશીને 2-4 વખત સાફ કરે, ક્યાંય દાગાદુગી મારા ડ્રેસમાં ન થવી જોઈએ, પહેરવેશમાં ન થવી જોઈએ. એટલે ઘણા લોકો છે પહેરવેશની જેટલી સંભાળ રાખે છે એટલી શરીરની સંભાળ રાખતા નથી. ઘણા લોકો છે એ શરીરની સંભાળ રાખતા હોય છે પણ મનની સંભાળ રાખતા નથી. હવે આપણે આધ્યાત્મિક તરફ વાત કરીએ. ગુણવંત શાહ કહે છે કે ઘણા લોકો છે શરીરની સંભાળ રાખે છે પણ કોની સંભાળ નથી રાખતા? મનની સંભાળ રાખતા નથી. શરીર એકદમ સરસ હોવો જોઈએ, સ્વચ્છ હોવો જોઈએ, પવિત્ર હોવો જોઈએ. તો માણસ એમ નથી વિચારતો કે મન પણ મારો સ્વચ્છ હોવો જોઈએ, મન પણ મારો પવિત્ર હોવો જોઈએ. આમ જોવા જઈએ તો મન છે ને નથી આ બાજુ, નથી આ બાજુ, નથી એ ખરાબ, નથી એ સારો. આપણે કઈ દિશા આપીએ છીએ એના પર આધાર રહેલો છે. પણ ઘણી વખત આપણે બધા શરીરની જેટલી સંભાળ રાખીએ છીએ એટલી મનની સંભાળ નથી રાખતા. ધર્મ ધ્યાનમાં આપણે મન તરફ કેટલું ધ્યાન દીધું, કેટલું ધ્યાન દીધું છે? અત્યારે આપણી ક્રિયા વિધિઓ જુઓ, આ ક્રિયાવિધિઓમાં જે તે કાંઈ છે અત્યારે બધું ઉપર છલું થઈ ગયું છે, સપાટી પર. ઊંડાણપૂર્વકનું પ્રાય બહુ ઘટી ગયું છે. શાયદ ઘણા લોકો બીજા તરફ વળે છે, એમાં આ પણ કારણ હોવા જોઈએ. અતિ ક્રિયાઓ છે ને, અને ક્રિયાઓનો જ્યારે અતિરેક થાય ને ત્યારે માણસ કંટાળી જાય. સવારથી લઈ કરી અને રાત સુધી ક્રિયાઓ, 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 અને ક્રિયાના અતિરેકમાંથી ક્રિયો દ્વારક સંત નીકળ્યા. અચલગચ્છમાં કોણ સંત રહેલા છે જે થઈ ગયા છે? ક્રિયોધારક કહેવાય. ક્રિયાનો ઉદ્ધાર કર્યો, પુનર્ફેરફાર કર્યા કે આ શું થઈ રહ્યું છે અત્યારે. કયા હતા સાધુ મહારાજ? કોઈને ખબર નથી.
હા, અરે હું અચલગચ્છની વાત કરું છું. હા, બરાબર ખ્યાલ છે ને તમને? આર્ય રક્ષિત સુરીશ્વરજી મહારાજ. છતાં પણ તમે જોઈ લેજો, હું અત્યારે તમારા પર ભરોસો રાખીને બોલું. એ સંત થઈ ગયા, એમણે ક્રિયોદ્વાર કર્યો. કેમ ક્રિયોદ્વાર કર્યો? શું જરૂર પડી એમને ક્રિયોદ્વારની? શાયદ ગડબડ ઘણી થઈ ગઈ ક્રિયાઓમાં, અતિરેક થઈ ગયો. અને અતિરેક થયા પછી એમને લાગ્યું કે હવે પુનઃ માણસોના જીવનમાં જાગરણ લાવવાની જરૂર છે. એટલે અત્યારે પણ આપણે જોવા જઈએ ને તો શું ચાલી રહ્યું છે? મન તરફનું ધ્યાન ઘટ્યું છે અને હરેક ક્રિયામાં કોઈ પણ માણસ ભૂલચૂક કરે છે એટલે આપણે ટોકીએ છીએ, ટોકીએ, જાણે આપણે બહુ હોશિયાર થઈ ગયા છીએ. કોઈ ગતાગમ ન હોય, કોઈ આગમોના જ્ઞાન ન હોય, કોઈ વાંચન ન હોય. ઘણા બહેનો કે હી ન કર હી કરાજે, હી ન કર હી કરાજે, આ કે ખબર હે હી કરાજે કોરે મેં વાંચ્યા. હા, બસ ચાલે છે, ગતાનુગતિક બધું ચાલી રહ્યું છે. મારે પણ એવું જ કરવું પડે, કારણ કે એનાથી અલગ કરું તો સંઘમાં લાગે કે હી મહારાજ તો પાંચ મળે અલગ કહીએ તો અહીં હલે કોર પાંચ હતે સંઘ મેં. એટલે સાધુ સાધ્વીને પણ શું કરવું પડે? પણ કોક એવા સંત નીકળે, જાગૃત સંત, એ ફરીને કાંઈક લોકોમાં જાગૃતિ આણવા માટે કહે કે કોરાઈ મળે સૌ ઘેટે વારે જે મોનું ઊંચી કરીને હલો હતા પૌધા કહેતે કે કુએ મેં પડશો ક્યાં કુવામાં જાગો. કોક એવા સંત નીકળે જાગૃત. તો ઘણા લોકો છે શરીરની જેટલી સંભાળ રાખે છે એટલી કોની સંભાળ નથી રાખતા? મનની. પાંજો મન ના પાંકે ખબર ના કોર કરે તો એ ઉધામાં ખબર હે, ખબર હે ગુસાલભાઈ? અહીંયા ટેકો ન ભરાયો, દરવાજે તે ભાઈને ટેકો ભરાયો એટલે ન ધરાચીંદી. આવું વિચાર્યું ભાઈ કે દોરી રખણી એકડી ખુશાલભાઈ જે હાથ મેં દોરી ને મુજે હાથ મેં દોરી, જણીને દરવાજે ખેંચણી એ ખેંચ્યા. હા, એકડો ઉપાય શોધી રાખ્યો હોય જો એ પસંદ કીધા હતા, પણ એની કે જરા અગિયા વેણું પહોંચો. માણસ જેટલા શરીરની દરકાર કરે છે એટલા મનની દરકાર નથી કરતો. તમે નહીં, અમે સાધુ સંતો પણ મન તરફ બહુ જ ઓછામાં ઓછું ધ્યાન દીધું છે. કદાચ ધ્યાન દીધું હશે તો એના માટે જે કાંઈ કરવું પડે એ બહુ નથી થયું. છેલ્લે વાત કરે છે ગુણવંત શાહ, માણસ છે એ મનની જેટલી સંભાળ રાખે છે એટલી માયલાની સંભાળ નથી રાખતો.
માયલો એટલે સમજો, હા, માયલો એટલે આત્મા. શાયદ ઘણા સાધકો રહેલા છે, મનની સંભાળ રાખે છે પણ માયલાની સંભાળ નથી રાખતા. કોલા કયો હતા એ મને ધર્મ ધ્યાન કોક પાંકે પૂછે, આપણને પૂછે આ બધું શા માટે કરો છો તમે? ગે ગચના હોતે તમને મુબારક, પણ એ કરો શા માટે છો? એ અસાંખે ખબર ના આહી, અસાંખે સાધ્વી ચઈ વિયા ને સાધુ ચઈ વિયા, હી કહેણું ખપે, પતી ગયો. હા, ગતાનું ગતિક આગે સે મણીલાલ ભાઈ બોલા તો ખરા, આગે સે ચલી આતી હૈ ફીણ કી ના આવે મોં મેં. હા, થોડા હોય જાગૃત પુરુષો હંમેશા દુનિયામાં વિરલ હોય કે જે ખરેખર હું બધું કરતા હોય. તો મૂળ મુદ્દા પર આવી જાઉં કે આટલી લાંબી વાત મેં શા માટે કરી, તો છેલ્લી લાઈન પર ધ્યાન દઈએ કે માણસ મનની જેટલી સંભાળ રાખે છે એટલી માયલાની સંભાળ રાખતો નથી. માયલો એટલે આત્મા. સર્વોપરી કોણ છે? મંદિર આખું હોય પણ સર્વોપરી વસ્તુ કઈ છે મંદિરમાં? હા, તો આપણા જીવનમાં આપણામાં સર્વોપરી વસ્તુ, અધિકતમ ઊંચી વસ્તુ, શ્રેષ્ઠ ઉત્તમોત્તમ વસ્તુ કઈ રહેલી છે? આત્મા. મને એક વાર્તા યાદ આવે છે, કહું કે એક રાજા હતા કોઈક. તો રાજાને ત્યાં તો તરે તરેના માણસો આવે અને રાજા મહારાજાઓને તરે તરેના શોખ હોય. કોઈકને સાહિત્યનો શોખ હોય, કોઈકને કાંઈક શોખ હોય, કોઈકને કાંઈક શોખ હોય. એટલે અમુક ટાઈમ પછી રાજા મહારાજાઓ સભા બરખાસ્ત કરી નાખે, પછી એ થાકેલા હોય. તો એક હજામ હતો, એ રાજા પાસે આવ્યો અને રાજાને કીધું કે તમે તો મોટા માણસ છો, સવારથી લઈ કરી અને સાંજ સુધી તમે વ્યસ્ત રહેલા હો છો, થાકેલા પાકેલા હો, અને તમારો થાકેડો જો ઉતારવો હોય તો મને કહો, હું રોજ સાંજે આવું, પગચંપી કરું અને તમારા આખા શરીરને પણ શરીરની માલિશ કરું, એકદમ ફ્રેશ કરી દઉં. દિવસ દરમિયાન તમને થાક લાગ્યો હોય એ બધું હું ઉતારી નાખું. તો રાજા કહે ઠીક છે, તું રોજ સાંજે આ ટાઈમે આવજે. તો હજામ જે ટાઈમ આપ્યો એ ટાઈમે રાજા પાસે જાય, પગચંપી કરે, માલિશ કરે, જરા માથામાં પણ શું કહેવાય એ પણ તેલ બેલ નાખે એવા સરસ મજાના. રાજા પાસે તેલ સારા હોય ને, પામે તે ટોપેલ તેલ હોય, સરસ માલિશ કરે એકદમ.
પછી રાજા કાંઈ ને કાંઈ આપી દે. મહેનતાણું નક્કી કર્યું ન હતું, ક્યારેક વધારે સોના મોર આપી દે, ક્યારેક ઓછી સોના મોર આપે. પણ અમુક ટાઈમ પછી હજામ વિચારે છે કે આ રાજા કેટલો સુખી છે, સિંહાસન પર બેસે, લોકો આજુબાજુ બધા બેઠેલા હોય, એમને ઓર્ડર છોડે, એ આ કરો તે કરો, સૈનિકો તહેનાત મારેલા હોય, કેટલી લીલા લહેર છે આ રાજાને. ઓહો. તો થોડા દિવસ પછી એને વિચાર આવ્યા કે હું રાજા બનું તો? હજામને વિચાર આવ્યા, એ ફકીરો હું તો, એને કે વિચાર આવ્યા હું રાજા બનું તો. રોજ વિચાર આવે. પછી તો માલિશ કરી લે ત્યારે એ દરમિયાન મનમાં વિચારે, હું સિંહાસન પર બેસું, પછી આમ હાથ ઊંચા કરીને આ માણસને આમ કરવાનું કહું, આ માણસને આમ કરવાનું કહું. રોજ રોજ મગજમાં એ જ વિચાર, હું રાજા બનું તો, હું રાજા બનું તો, આમ કરું તેમ કરું. ગાદી પર બેઠેલો હોઉં, સિંહાસન પર, લોકો ખમા ખમા કરતા હોય, કંઈક લોકો સેવામાં રહેલા હોય. આવી રીતે વિચાર કરતાં કરતાં રાજાનો જન્મદિવસ આવ્યો, બર્થડે. એટલે સવારે રાજા તૈયાર થઈ ગયા, બહુ ખુશ હતા રાજા, જન્મદિવસ છે મારો. એટલે પહેલાં તો પરિવારના લોકોને સાથે મળે છે, બધા વધાઈ દે છે, અભિનંદન દે છે, હેપી, શું કહેવાય, હેપી હેપી બર્થડે આમ બધું બોલે છે. પછી રાજા પણ દરેકને કાંઈ ને કાંઈ ભેટ આપે છે અને લોકો પણ એમને ભેટ આપે છે. એ સિલસિલો સવારથી ચાલુ થયો. આખું ગામ વારા ફરતી વારા ફરતી આવે છે, હેપી બર્થડે કહે છે, રાજા ભેટ આપે, એ લોકો ભેટ કંઈક આપે, ગિફ્ટ. આમ કરતાં કરતાં સાંજનો ટાઈમ થયો, એટલે ટાઈમ પ્રમાણે હજામ આવ્યો. લોકોની અવર જવર પણ ઓછી થઈ ગઈ હતી, એટલે માલિશ પગચંપી કરવાની તૈયારી કરી. તો રાજા કહે છે, આજે મારો જન્મદિવસ છે, આજે તને છૂટી, હું બહુ ખુશ છું તારા પર, કેટલાય ટાઈમથી મારે ત્યાં સમયસર તું આવે છે, પગચંપી કરે છે, એટલી ખુશી છે મને, તારી સેવા આમ તો દાદ દેવા જેવી છે, પણ આજે એટલો ખુશ છું એટલે હું તને કહું છું કે માગ માગ, તને ખપે તે આપીશ.
ઓહો,
જરા ખપ્યો
એક વાત ખ્યાલ રાખજો, મોટા માણસો ખુશ થાય ને તો બહુ પહેલાં ભરોસો ન થાય. ન સમજ્યા તમે કોઈ? વડો મારું પામાથે રાજી થયા ને તો પહેલાં ભરોસો નથી એ પાંકે કે એ કડે મોં નતો ને અરે મૂજો અને આજે મારા પર આટલો ખુશ. એટલે મોટાની ખુશી પર તરત જ અંજાવા જેવું ન હોય. મોટાના ભરોસા નહીં. ખરા ભરોસા બિલકુલ નહીં. એક સુવિચારમાં મેં વાંચ્યું, તમને જરાક આકરું લાગે કદાચ, કહી દઉં,
કહી દો, કહી દો.
પછી માઠું લાગે તો પછી તમે જલેબી બલેબી ન ખાઓ.
હા, તો ખાઈ લેશું, ડબલ ખાશું.
સારું નથી એ સુવિચાર આમ કે ઘોડાની પાછળ અને પૈસાદારની પાછળ ક્યારે પણ ચાલવું નહીં. કેમ?
ઘોડો કે લત વેચતો, સાહુકાર કે દગો ડીંદો,
હે, એની પાછળ ચાલીએ આપણે, ઘોડો આય ઘોડો આય, ખાસો આય, લક્ષણવંતો આય, અને પાછળ પણ હાલું એ ક્યારે પાછી અમારે ખબર ના પડે.
પાછીઓ કે વળાય
એ રીતે એમ કહે છે ઘોડાની પાછળ અને કોની પાછળ? હા, બહુ ચાલવું નહીં, સમાંતરે ચાલવું, પાછળ ન ચાલવું. પણ ઘણા માણસો બિચારા પૈસાને જોઈ કરી અંજાતા હોય. ઠીક છે. રાજા કહે છે હજામને બહુ ખુશ છું તારા પર, માંગી લે. તો હજામને હમણાં હમણાં કેટલા ટાઈમથી શેના વિચાર આવતા હતા કે હું રાજા બનું તો, હું રાજા બનું તો, હું રાજા બનું તો.
રાજમહેલ બારે.
એટલે હજામ કહે છે મહારાજા તમે મારા પર ખુશ થયા છો, એ ખુશમાં બધું આવી ગયું, મને કાંઈ નથી જોઈતું. એટલે ટેસ્ટ કરે છે. પાપડ બાપડ નવો થયો હોય તો ટેસ્ટ કરણું ખપે ને, ખીચી બીચી ટેસ્ટ કરે છે અને રાજાને કહે છે મહારાજા તમારી કૃપા છે, તમારી મહેરબાની છે, તો મને મારી પાસે બધું છે, મને કાંઈ ના ખપે. મહારાજા કહે આમ ન ચાલે, કૃપાને મહેરબાનીથી ખીચા ભરાય નહીં, પણ કાંઈક તું માંગ, મારી પ્રસન્નતાનો તું લાભ ઉઠાવ. 2-5 વખત ચકાસણી કરી. પછી હજામને લાગ્યું કે એ વડો માળું હોય પણ ગાલેકડીમાં થયા, નહીં તો મોટા માણસો છે ને ખાલી જગ્યા રાખી દઉં. હા, એક વાત પર ક્યારે પણ હોતા નથી, એમના ભરોસા થાય જ નહીં. એટલે હવે હવે ઘણા લોકો વાત થાય ને લેખિતમાં કરાવે છે, લખો ને સહી કયો, ભરોસો નથી આજી ગાલ જો. હવે રકડી ગાલ કહીંદા કમ પતી વેંદો, પોઈ ચવંદા હાણે અસીં त कीअं चयो न आहियां खे, હાણે ॼાણો આજા કમ ॼાણે.
એટલે હજામ કહે છે, મહારાજા તમે કંઈ આપવા માંગતા હો તો મને બીજું કાંઈ નથી જોઈતું, પણ ઘણા ટાઈમથી મને વિચાર આવે છે કે હું એક દિવસ માટે રાજા બનું તો? એક દિવસ માટે તારે રાજા બનવું છે ને? ઓકે, ચલો કાલે સવારના પોરમાં તું આવી જજે, રાજાભિષેક કરીશું, ગામ લોકોને બોલાવીશું, ધામધૂમ સાથે તને રાજા બનાવીશ એક દિવસનો. મનોકામના પૂરી થતી હતી એટલે હજામ બહુ ખુશ થઈ ગયો. એટલે બીજા દિવસે વહેલો ઉઠી ગયો, નાયો ધોયો અને આવી ગયો રાજા પાસે. એટલે રાજાના માણસોએ પણ અભિષેકની, રાજાભિષેકની તૈયારી કરી હતી. હજામનો રાજાભિષેક. એટલે ગામવાળાને નવાઈ લાગી કે હજામ રાજા બનતો. નેરેલા છે તા જો ન જ છે તા. વિધિ શરૂ થઈ, મુહૂર્ત આવી ગયો, રાજાભિષેક થયો અને જૂના રાજાએ જાહેરાત કરી કે આજે એક દિવસ માટે આમને રાજા બનાવવામાં આવે છે. એ જે આદેશ આપે, જે હુકમ કરે એ હુકમ તમારે માનવું પડશે અને જે હુકમનો અનાદર કરશે એને કડકમાં કડક સજા કરવામાં આવશે. આવી જાહેરાત જૂના રાજાએ કરી. પછી બેઠો એ સિંહાસન પર. કોણ?
હજામ
હા, ઉપર મુકુટ, મુકુટ કે શું હોય? હા હા, એકદમ કપડાં પણ બધા રાજાના પોશાક બોશાક, ખોખારો ખાય છે સિંહાસન પર બેસતા બેસતા.
સરતાજ
પછી જૂના રાજા કહે છે, મહારાજા આદેશ આપો. એટલે હજામ રાજાએ પહેલો આદેશ આપ્યો, આ નવા રાજાને પકડો અને હમણાં ને હમણાં એને જેલ ભોગો કરો. પહેલો આદેશ છે મારો. જૂના રાજાએ જ કીધું હતું, એના આદેશનો જે અનાદર કરશે એને કડક સજા થશે. પછી બીજો આદેશ આપ્યો કે આ જૂના રાજાના જેટલા મંત્રીઓ છે, પ્રધાનો છે, એની આખી જે પેલી ટીમ છે, કમિટી છે, બધાને પકડો, બધાને જેલ ભેગા કરો, બધાને જેલ ભેગા. અને હવે આ રાજાને એની ટીમ બનાવવી છે. તો હજામ છે ને, હજામ પ્રમાણે ટીમ બનાવે, માણસની જેટલી કેપેસિટી હોય એ પ્રમાણે કરે. તો હજામ એણે આખી કમિટી તૈયાર કરી, પ્રધાન, મંત્રી વગેરે પોતાના જ. તમે નહીં માનો, તે તારીખથી લઈ કરી અને આજની તારીખે એ ગાદી પર હજામ રાજ્ય કરી રહ્યો છે. તમે માનો કે ન માનો, તે દિવસથી લઈને અત્યાર સુધી ગાદી પર કોણ બેઠેલો છે? હજામ. હવે તમે વિચારો, પ્રકૃતિ પ્રકૃતિમાં ફરક તો હોય. અગર જેને તેને રાજા બનાવવામાં આવે તો આજે શાસ્ત્રોમાં, કલ્પસૂત્રોમાં ભોગ કુળને, રાજન્ય કુળને, ઉગ્ર કુળને એવી વાતો ના કરે. બધું સમાન હોય તો કાંઈક ફરક છે. એટલે વાત કરી કે આ કુળના હોવા જોઈએ, આ કુળના ન હોવા જોઈએ. હજામ રાજા બન્યો, બસ તે દિવસથી સ્થાયી થઈ ગયો એ રાજા. તો એ રાજા કોણ હશે બોલો તમે? મારી પરુડી છે, આ કોયડો છે. એ રાજા કોણ હશે કે આજની તારીખે રાજ્ય કરે છે? બોલો, કોણ હશે? આપણો વિષય ચાલે છે, તમે કેમ આમ ગુંગળાઈ ગયા? હા, આજની તારીખે જૂનો રાજા છે એ જેલમાં છે અને આ નવો રાજા હજામ એ રાજગાદી પર બેસી ગયો છે. એ હજામ એટલે મન, અને એની આખી ટોળકી કેવી હોય? હજામના સાગરી તો કેવા હોય? કોઈ સાંભળતો તો નથી હજામ બજામ?
સાહેબ મને બાપ.
નહીં તો ક્યાં પકડાશું આપણે. એના સાગરી તો બધા એના જેવા જ હોય, તો એના સાગરી તો કોણ છે?